મોકલાવું વાલા પાંચ કિલો. તો આ કચ્છનો સ્પેશિયલ દાબેલીનો મસાલો અને અમારો સિક્રેટ મસાલો, આવી રીતનું કરીને હવે આમાં શું એડ કરવાનું? તો હાલો દોસ્તો, આજે Sunday છે ને અમે લોકો અત્યારે વિલેજ છીએ અને વિલેજ આવી એટલે તમને ખબર જ છે કે પેલું સેવાનું કાર્ય કરી. રોટલી છે અને થોડીક બ્રેડ ને એવું લઈને આવ્યા છે. અને અત્યારે અમારે તળાવમાં માછલી છે ને આ વોટરફ્લો બતાય, આમથી નેચરલ પાણી આવે છે. તો અત્યારે ગરવો માછલીને ખવડાવે છે ને મસ્તની ધજા ફરકી રહી છે. બતાવો તો બેટા આપણી ખોડિયારમાંની ધજા. તો ચાલો અમે માછલી માછલીને બધું ફૂડ ખવડાવી દઈશું અને પછી પછી મળીશી વાડી, અને વાડીનો જે બ્લોગ બનાવશું એ જોવા જેવો છે. તો કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો.
પપ્પા, બ્રેડ નથી, આ નાન ખટાઈ ગયા. આવ આવ સાવ સાવ નીચે પડી ગયા તમે. પપ્પા, આ કરો.
તો દોસ્તો ફાઇનલી અમે લોકો આજે Sunday હોય એટલે ફાર્મ હાઉસ પર આવી. અમને સાતમ આઠમ પછી પહેલી વાર આવ્યો છો ફાર્મ હાઉસ પર, બીમાર હતા. તો અત્યારે લીલી માંડવી જે ખાવાની મોજ છે એ અલગ જ છે. ને જેને જોતી મોકલાવું વાલા મારી પાંચ કિલો માંડવી, મોકલાવું પાંચ કિલો માંડવી, લીલા ઓરા કરવા કામ આવશે.
હા, દિલો ઓરો રનાટો મજા મજા.
ચાલો તો અમે અત્યારે ફાર્મ હાઉસની મજા લઈશી વાડીની. અને આ મારી માંડવી છે, બધી માંડવી બતાવી દે બેટા.
ઓય બટાટી, તું ઓય બટાટી આપે મારી.
તો મસ્તની લીલી માંડવી ખાઈ રહ્યા છીએ, મસ્તનો ઠંડો પવન આવે છે અને ખેડૂતના દીકરા હોવાની મોજ જ આ છે. બરાબર? તો મોકલાવું પાંચ કિલો વાલા.
હો હો દિલો સાઈડો ઓરો
જ્યાં દોસ્તો, અત્યારે સન્ડે હોય એટલે ફાર્મ હાઉસ હોય, ફાર્મ હાઉસ ઉપર હોય તમને ખબર જ છે. અને મસ્તનું વાતાવરણ છે. અત્યારે ખારેકના બગીચામાં છે, પણ ખારેક ખારેકનો બગીચો છે ને અહીંયા વાવ્યા છે મગ. બતાવું, માંડવી બતાવી, હવે મગ વાવેલા છે. આગળ થોડાક જાશું એટલે બધા પ્રકારના શાકભાજી વાવેલા છે. દૂધી છે, ગલકા છે, કારેલા છે, ગીસોડા છે, પછી મરચી છે, બેંગન છે, ચોરી છે. આ બધી વસ્તુ અત્યારે વાવેલી છે. ખેડૂતને આ પ્લસ પોઈન્ટ હોય છે, આ બેનિફિટ હોય છે. એક ઓર્ગેનિક ખાવાની વસ્તુની આદત હોય છે અને બીજા નંબરમાં તાજું ખાવાની આદત હોય છે. તો ખરેખર ખેડૂતના હોવાના નાતે અમને બધાને ગર્વ છે. જેની પાસે જમીન છે એ વસ્તુ સારું હેલ્ધી અને ખાઈ શકી છે. સિટીમાં ગયા પછી તમને ખબર જ છે કચરો જ મળે છે. છે અત્યારે જોઈ શકો, આ મગ છે, આ બેંગન વાવ્યા છે અને અહીંયા મરચી વાવેલી છે. તો શરૂઆત થઈ ગઈ છે બધી પ્રકારની શાકભાજીની અને આ બધી વસ્તુ સામે વેલાવાળી આઈટમ છે, આ મરચી છે. તો મજા જ આ છે. દર સન્ડે અમે લોકો સ્કૂલમાં રજા હોય બાળકોને ને શોપ ઉપર, બિઝનેસ ઉપર રજા હોય એટલે સવારથી સાંજ સુધી ફાર્મ હાઉસ ઉપર આવી જાય, મોજ કરી અને એન્જોય કરતા હોય છે. ચાલો આગળ બતાવું તમને, અમારું ગોડાઉન છે. આ વેલા છે દૂધીના. આમાં મસ્તના નાળિયેર લાવ્યા છે. આ બધી નાળિયેલીની લાઈન છે.
સ્ટેન્ડ કરો ટ્રેક્ટર જેવા રિવર્સ ગિયરમાં લાખ્યું.
ના હા હા બે બાળકો અત્યારે પ્લે કરી રહ્યા છે ટ્રેક્ટર.
હાલ જવા દે. આ ગુજા જવા દે. બીજે પડીશ ને મારું આ કામ છે.
ફાર્મ હાઉસનો બ્લોગ હતો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને નારિયેળ નારિયેળ આવ્યા છે અને આ લીંબુમાં ફાલ આવતો નથી, ખરી જાય છે અને નારિયેલમાં એ જ પોઝિશન છે. ફાર્મ ઉપર મોજ કરી છે અને મોકલાવું પાંચ કિલો વરા માંડવી લીલી.
હેલો ગાઈઝ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. અને અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ અને આપણે લાંબો ટાઈમ પછી આવી રહ્યા છીએ વ્લોગમાં. તો આજે છે રવિવાર, તો અમારે બાપ દીકરો ગયા હતા વાડીએ, તો થાકા પૈકા આવ્યા છે. તો ચલો આપણે એને પૂછશું કે શું જમવું છે. તો અમારે એને કારણ કે લાંબો ટાઈમ પછી આપણે આવી છીએ તો થોડુંક હસવું પણ આવી રહ્યું છે, થોડુંક ધીરું ધીરું. તો જોઈએ હવે કેવું હસવું આવે છે. તો પેલા તમને પૂછીશ,
શું
કે જમવામાં શું બનાવવું?
જમવામાં જમવામાં નિર્વા તારે શું ખાવું?
હમ હાલો, તો અમારા નીરવાબેનને પૂછશું શું ખાવું?
આમથી લે.
નીરવા?
ઓકે, તારે
દાબેલી. અમારા નીરવાબેનને ખાવી દાબેલી.
પાવભાજી.
હાલો, એ પાઉભાજી.
તારે
દાબેલી.
હાલો, બે દાબેલી.
તારે
મારે તો બનાવવાનું એટલે મારે તો જીવઈ હાલશે.
ઓકે, તારા ટોકો કરો.
હા, અને તમારે
I think હું મનને અને નિર્વા જોડે જઈશ.
એવું છે.
હા, તો નિર્વાને મને જે ચોઈસ કરીને એમાં એક્સેપ્ટ કરી લે તો હું દાબેલી કે બ્રેડવાળી આઈટમ નથી ખાતો, પણ બાળકોની ઈચ્છા છે તો ચલાવી લેવાની વાત છે. બનાવો અને આપણા આપણા સોરી આપણા વ્યુઅર્સને બતાવશું દાબેલીની રેસીપી કેવી રીતે બને છે.
સારું, તો ચાલો બનાવીએ.
એ તમે બધી રો મટીરિયલ રેડી કરો પછી આપણે બનાવીએ. યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? આફ્ટર લોંગ ટાઈમ બાદ અમારો બ્લોગ આવી રહ્યો છે અને અમે બ્લોગ નહોતા બનાવતા એનું કારણ હતું આખું ઘર બીમાર હતું. અનફોર્ચ્યુનેટલી બાટલા ચડતા હતા, હોસ્પિટલમાં દોડાદોડી હતી, તો બ્લોગ નહોતા બનતા. અને તો ડેઈલી અમારા બ્લોગ આવશે અને ખાસ કરીને નવરાત્રિ પણ હતો, બહુ સુંદર બ્લોગ આવી રહ્યા છે. અને અત્યારે હું તમને કિચનમાં લઈ જઈશ, કિચનમાં શું બને છે. શું મેડમ આજે પ્લાન છે?
આજે પહેલી વખત કચ્છી દાબેલી બનાવું છું.
કચ્છી ભચાઉ, કચ્છ, ભુજ ભુજ કાંઈ નહીં, ખાલી કચ્છ જ.
કચ્છ ભુજની.
તો કચ્છી દાબેલીનો પ્રોગ્રામ છે અને એમાંય રાજકોટવાળા હોય એટલે તમને ખબર જ છે કે રવિવારે કાંઈક ને કાંઈક પ્રોગ્રામ હોય જ છે. તો કચ્છી દાબેલીમાં શું શું વસ્તુ જો એ પહેલાં તમને બતાવશું છે.
મસાલાવાળી સિંગ, લસણ, મરચું અને ડુંગળી અને બાફેલા બટેકા મસાલીએ છીએ.
ઘરનો મસાલો, સિંગ તેલ અને પ્યાજ.
હા હા,
તો ઓલમોસ્ટ આપણે ઘરની જ આઈટમ હોય છે કચ્છી દાબેલીમાં. બ્રેડ એક બહારથી લેવી પડે અને સિંગ એક. તો મસ્ત અને આજ દાબેલી બનાવવાના છે. રેસીપી બતાવીશ, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો, આટલા દિવસો બાદ અમે બ્લોગ આવી રહ્યો છે તો ખાસ યુનિક હવે અમે કરવા જઈ રહ્યા છીએ અને અમે થોડાક સોશિયલ વર્કની હારે જોડવા જઈ રહ્યા છીએ અને અમે સારા સારા વિચારો સમાજ પ્રત્યે રાખવા જઈ રહ્યા છીએ. તો સપોર્ટ આપજો, લાઇક કરજો, શેર કરજો મિત્રો. ચાલો કિચનમાં. તો પહેલાં શું કરવાનું હોય?
પેલી પેલા જો આ ડુંગળીનો વઘાર કર્યો છે આપણે.
ઓકે, પછી ડુંગળી કેટલી લાલ કરવાની?
હું પહેલી જ વખત બનાવું છું એટલે. હા, તેલ નીકળી જાય
તો અત્યારે ડુંગળીને માં વઘાર.
માંથી પૈસા લેવા.
કેટલી દાબેલી ખાવાનો હતો આજે?
ચાર પાંચ.
ચાર પાંચ દાબેલી. તો મનભાઈ એમ કે સર ચાર પાંચ દાબેલી ખાવાનો જોઈએ, હવે કેટલી ખાય છે. તો ચાલો કિચનમાં પાછા. ઓલરેડી પ્યાજ થઈ ગઈ ને રેડ.
હમ હવે થોડોક મસાલો નાખી. મેં કીધું શું વાંધો,
અમનભાઈ, તમારે આજે તાર મમ્મીએ શું કામ સોંપ્યું છે?
બટેકા પીસવાનું.
બટાકા પીસવાનું. તો બોઇલ કરેલા બટાકા છે ને, અને આવી રીતના દાબેલીમાં પીસવાના હોય.
હા.
તો તાર મમ્મીને તું દરરોજ મદદ કર? શું શું કરાય? હમ શું શું મદદ કરાય? હા, વાસણ પોતા, બીજું
અને
શાકભાજી સુધાર દે.
હા,
ભાઈ એના મમ્મીને વાસણ ધોઈ દે, પોતા કરી દે અને બીજું શું શું કરી દે?
માંડવી શેકી દઈએ.
માંડવી શેકી દો.
શાકભાજી સુધાર દે.
હા.
તો થોડું થોડુંક હોમવર્ક શીખડાવી છે, કારણ કે બાળકોને આવી વસ્તુ શીખડાવી જોઈએ. ચાલો દાબેલીના પ્રોગ્રામમાં કન્ટિન્યુ રહી.
મસાલો દાબેલીનો Special dabeli, Yes, secret.
આ મસાલો શેનો છે? secret masala. આને તો હવે આનામાં નાખવાનો ને, પછી હલાવવાનું.
હા, એમાં નાખવાનું. હમ
મસાલો એડ થઈ ગયો. બહુ સ્પાઈસી નહીં થાય ને મસાલો? એ શું છે?
એ દાબેલીનો સ્પેશિયલ કચ્છથી જ લીધો છે આપણે. જો,
ઓકે, તો કચ્છ આપણેથી લીધો ને, કચ્છ ગયા હતા તેથી.
હા,
તો આ કચ્છનો સ્પેશિયલ દાબેલીનો મસાલો અને અમારો સિક્રેટ મસાલો, આવી રીતનું કરીને હવે આમાં શું એડ કરવાનું?
હવે બટેટું ને મસાલાવાળા દાણા.
તો આ મસાલાવાળા દાણા અને મનભાઈ જે કરે છે ઈ, અને આ અમારા બે બેનો, શું નામ તમારું ભાઈ? નિર્વાબેન ને સિયાબેન, બે બધા છે. બેની ખાસ ફરમાઈશ હતી દાબેલીની, તો કીધું ચાલો બનાવી દે બાળકોને. તો મસ્તનું હવે આમાં એડ શું કર્યું?
આ હવે મસાલાવાળા દાણા નાખું.
મસાલાવાળા દાણા એકવાર એડ થઈ ગયા પછી આવી રીતનું મિક્સ કરવાનું રહેશે ને.
હમ આપણે ખાટો મીઠો મસાલો કરશું તો થોડીક ખાંડ નાખશું.
થોડીક ખાંડ નાખવાની સ્વાદ અનુસાર.
થઈ ગયું?
ના કરું હું.
તો હવે આ બટેકા રેડી પીસાઈ ગયા છે, બોઇલ કરેલા છે ને, બોઇલ કરેલા હવે આમાં એડ કરશું.
હા
તો મસ્તની કચ્છી જેવી ને કચ્છની સ્પેશિયલ દાબેલી બનવાની છે. એટલી સ્મેલ આવી રહી, એટલી સુગંધ આવી રહી છે. તો ચાલો મિત્રો, અમે લોકો દાબેલી બનાવી રહી છે. તમારી ઘરે શું રસોઈ બની છે? પહેલી જેની કમેન્ટ આવશે એમાં અમારા તરફથી એક મસ્તની ગિફ્ટ સેન્ડ કરવામાં આવશે એના ફેમિલીને. અને જે પહેલી કમેન્ટ આપશે કે અમારી ઘરે આજે રસોઈ આ બની છે, એને અમારા તરફથી અને અમારા ફેમિલી તરફથી ગિફ્ટ મોકલવામાં આવશે. અને ખાસ એનું સરનામું અમારા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર સેન્ડ કરવાનું રહેશે. ManPatelVlog તરીકે કરીને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં મેસેજ કરવાનો રહેશે. હવે થઈ ગયું, હવે લાવવાનું
હા, લાવવાનું. પણ આમ રહ્યો તો જરાક ઉભા રહી, મારે લીંબુ નીચે
જોઈ લઈએ. મસ્તની કચ્છી ભૂંગળા બટાકા આવી રહી પણ ખાઈ આપો એવો મસ્ત મસાલો બને. લીંબુ. તો પેલી કમેન્ટ કોની આવે છે એને અમારા તરફથી ગિફ્ટ આપવામાં આવશે. તો ખાસ ફટાફટ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરતા રહ્યો દોસ્તો. તો ચાલો, દાબેલીનો મસાલો આવ્યો છે.
દેશી.
તો પાછા કિચનમાં મેડમ બાજુ આવ્યા. આ બ્રેડ,
હવે જો એ બ્રેડને કાપવાની પેલા, તો કાપીને પછી જો એક બાજુ પેલા ખજૂરની ચટણી લગાવવાની, બીજી બાજુ આપણે ગ્રીન ચટણી લગાવશું મરચાની.
ઓકે, એક પેક પીસ બનાવો. હમ એટલે એક, ઓકે, પછી
પછી કરશું આપણે આ મસાલો,
મસાલો, ઓકે, પછી
પછી થોડાક માંડવીના દાણા નાખશું અને પછી ડુંગળી નાખશું. એ થઈ ગયું. પછી આને તેલ મૂકીને શેકવાનું.
હમ તેલ તો મેલો.
લોઠી મૂકી, હવે તેલ નાખી.
Okay, done. અમારી રેસીપી શેની કહેવાય, ભૂલાઈ ગયું નામે મને, છે કચ્છી દાબેલીની. તો ચાલો હવે ટેસ્ટ કરીશ ત્યારે બતાવીશ. અને ખાસ તમારી ઘરે શું રસોઈ બની છે એ કમેન્ટ કરજો. જેની પહેલી કમેન્ટ આવશે એમાં અમારા ફેમિલી તરફથી આપકો ગિફ્ટ મોકલવામાં આવશે. તો ડેઈલી હવે અમારે આ આવી રીતનું કન્ટિન્યુ ચાલુ રહેશે. એક એક સવાલ પૂછવામાં આવશે અને એનો જવાબ દેશે અને અમારા તરફથી ગિફ્ટ આપવામાં આવશે. તો લાલો મારી ઘરે છે સેન્ડવિચ જમી લે. ઓલ દોસ્તો, ઓલમોસ્ટ દાબેલી થઈ ગઈ. નિર્વા, તું કેટલી ખાઈશ?
આલે.
નક્કી નથી,
એપ્રોક્સ કેટલી?
નક્કી નથી.
તું કેટલી?
મેં પેલા જ કહી દીધું.
તું તો કે તારો આર કે આર કે હું થોડુંક થોડુંક માઇન્ડ લગાવ, બે ત્રણ. તો ચાલો દાબેલી કેવી બની છે? મસ્તની દાબેલી બની છે, જોઈ લ્યો અંદર. હવે આની અંદર થોડીક સેવ નાખશું.
જો મારી જો
હવે આની અંદર થોડીક સેવ જશે, એ ઘરની સેવ જ છે, બહારની નથી.
ખબર. હમ બાદ હમ
અને આમ પેક કરવાનું, થોડુંક પ્રેસ કરવાનું. હવે ટ્રાય.
લે આમ ખોલ, આ રાખ.
ચમચી દેતો
હમણાં લાવ.
દીદી બસ.
ખાલી ખાલી થઈ ગઈ.
હમ
વાવ, રિયલમાં જે રેસ્ટોરન્ટનો રેસ્ટોરન્ટમાં જે સ્વાદ આવતો હોય ને એ સ્વાદ આવી રહ્યો છે.
મને તો નાની ડીશમાં લઈ લે ને ધાબુ અંદર જ ખાવે.
અને જે દાણા ખાસ નહીં એની બાઇટમાં આવી રહ્યા છે ને એનો વાવ મસ્તનો સ્વાદ આવી રહ્યો છે. બીજી બાઇટ લઉં છું કારણ કે એક બાઇટમાં તમને નહીં ખબર પડે.
એ છે નહીં.
દસમાંથી દસ માર્ક્સ.
ટેન બાય ટેન આવે.
કેટલા બન્યા? કેવી લાગે?
હા, આવી
કેવી બની છે તમને બેન?
મસ્ત.
એમાં રિયલમાં જે રેસ્ટોરન્ટમાં સ્વાદ મળતો હોય ને એ બની છે.
તમારા ટીચર આવી, તમારા ટીચર આવી ગયા.
તો ચાલો અમે લોકો દાવો અત્યારે દાબેલી ખાઈ લઈશી.
દસ વાર દસ વાગે.
મારે મેક્સિમમ ત્રણ દાબેલી ખાવાની છે, ત્રણ ખાઈ લઉં છું, પછી મેડમ જમશે ત્યારે હું બનાવીશ.